પણ એમની એવરેજ છે દોઢસો, એકસો સાઠ, સીએસકે નું પતી ગયું.
વ્હીલચેરમાં બે રહીને ઊભો રાખવાનો. હું તમને કહું છું, તમારા શબ્દ ફેર થાય તો વ્હીલચેર નું કામ જીતો. આ બધું એક મેચમાં નથી હાલે, જીતે આ મેચમાં હાલે. કીધું એ સાચું હો, મહાદેવ પગમાં જ નાખ્યો પણ
મને ખબર જ હોય લ્યા.
જવાના તમે બના ચા એટલે આપણે શરૂઆતમાં બધા હાલે ને એટલે હનુમાને ઊભા રાખો, બધાને પાણી પાણી પાઈને બધાને વિડીયો બનાવો હોય.
ઓમે મોરા ને
અને પછી ઠેઠ મમ્મી મારા પોગે ને ત્યારે એક બનાવો હોય, પેલા ને પછી છેલ્લે બે માં જ્યાં બરોબર ને બે જગ્યા આવી જાય, ખબર પડે કેમ છે એમ.
હાલી ગયું.
પેલો ને છેલ્લો વિડીયો.
જવાનું લાલભાઈ.
ચાલવા હાલીને જવાનો તમે તો તમે હનુમાન ઉદી હાલજો, વિડીયોમાં આવી જાઓ ભલે મીનો.
શું કામ ચાન્સ કરો? જાવું તો
હા એમ
એવું હું કામ ચાન્સ કરવો જોઈએ? ખાલી વિડીયો હાટું અહીંયા આવવાનું?
પણ ખાલી ખબર અંતર પૂછો આ બધાને પાણી પાણી પાવા સેવામાં એમ.
આમાં પાર્કિંગ આવશે.
પાર્કિંગ સુધી આવજો બસ.
એવું એટલે લચ્છી લઈને દી હવે સારું.
હા એ હારામાં હારો આઈડિયા, હા એને સારો આઈડિયા આપ્યો.
એ કોણ ના પાડે?
તડકા આમ નો જવું એટલે એમ તો થાય સેવા કરવા આયા આપણે, બીજું શું કરીએ?
આ ભરવી દેજો હકીકતમાં. તું જવાનો કોણ જવાનો?
કંપાઈ જવાના.
એ તરત ભાગતા થઈ ગયા કે હું કીક મારું ન કરતા આમ ઘડે ઉભા થાય વાત બાત કરું કે હા પેલું કે
એ લચ્છી ની કીધું એટલે ભાઈ કે લગર ઉભા રહે.
આ પાછો લસ્સી નું કે લસ્સી નું કેવું રહે.
એ કે હું આમ નો આવું કામ નો આવું તો લચ્છી લઈને આવું આમ, એટલે ઉપાધિ નહીં ને.
અહીંયા આવતા રે, ઉભા થાવ, અહીંયા આવો.
લુગડા એમાં ક્યાં તમારે કઈ કરવાનું?
તમારે ક્યાં અહીંયા કરવાનું હોય? તમે આ બધા માણસ જોવે એવું જોવે તમને.
કોઈ કોઈ પાંચસો પચીસ આપવાના નથી.
જવાના મમ્મી મોરા કાકા, મમ્મી મોરા જવાના.
એટલે બીજી વાત તો
હું વાત કરું બોલો, તમે કયો એમ કહું.
મારે જવાનું ખોટે હા
હે
જવાનું ખોટે આ પાડું.
પણ આમ ફરીને બોલો ભલા એમ.
કાકો અંતર તરફ સામું થાય.
આપણે બેનું વિડીયો રેકોર્ડિંગ ચાલુ છે.
મારી મારી ફેવરેટ ટીમ જ બેંગ્લોર છે બધાની. બેંગ્લોર હારશે ને જીતી ને એટલે હું કાલે મૈયાનો વિજયનો તો સવારમાં વારો જ ચડી ગઈ છે.
વિજય કાકા ના કે મહેશ ને?
વિજયને
ઈ લા ચેન્નઈ નો ફેન હતા કાલ પણ ઈ હા વિક્રમ કાકા, કાલ વિક્રમ કાકા ના મયો
એને તમારી એક વાક કાકાનો તમે જો અને જો મારું બેંગ્લોર હાર્યું ને એટલે કાલે મને આ ખાવાય નહીં દે તરત. અમારા બે મહિનાની જત મારી બે મહિના પાછા હા મારતી અને ઓલા
અને પાછા હામ હાથ કે ગયો હતા.
માનો કે બે હજાર પચીસમાં બેંગ્લોર કપ લઈ ગયું તો આ ગામમાં કેટલા બધાને મોઢા પડી જાય?
કેટલામાં
કેટલા આમ? એક તો ચેન્નઈ વાળા આવી જાય, મેન
બેંગ્લોરના કે મીડિયા મીડિયા રહ્યું ને એ મારું દીકરું એમ કહે કે અમે બારે બાર મેચ ભલે હારી ગઈ, ચીને અમે તો બે જીતવા જોઈએ, એમાં માટે એ બેને એટલો વિરોધ છે કે બારે બાર મેચ ભલે હારી ગઈ, ચીને અમે એને જીતવા જોઈએ.
ગાંડું થઈ જાય. મૂળે બધી મેચમાં બધી બે મેચની ટક્કર હોય ને તો બે મેચ આપશે મુંબઈ વાળા, ચેન્નઈ વાળાને, બેંગ્લોર વાળાને.
હા હા, એ કે જો બેંગ્લોર કપ લઈ ગયું હોય ને એટલે કે પાંચ કલાક તો મીડિયા ડાઉન ઓલું થઈ જશે. આ ઓલું રહ્યું,
ડાઉન થઈ જાય આખું ઇન્ટરનેટ, આખે આખું.
હા, આખી ઇન્ટરનેટ એટલું ગાંડેલા ફેન્ટ છે આવના એટલા વાગે.
સૌથી વધારે ઓલા ચેન્નઈ બહાર નીકળી જાય એમને એટલું ખોટું નહીં લાગે, ઇન્ટરનેટ નંબર ખોટું લાગે, બેંગ્લોર ચેમ્પિયન બન્યું નહીં.
હા હા,
આપણા ગામમાં મોસ્ટ ઓફ બે ટીમના જ ફેન છે, એક તો ચેન્નઈના મોસ્ટ ઓફ વધારે પડતા એમ સાઠ ટકા અને ત્રીસ ટકા બેંગ્લોરના, બાકી વાંહે દસ ટકા બીજી બધી ટીમોને આવી જાય.
અને બેંગ્લોર
કીધું એ સાચું હો, મારી પગમાં જ નાખ્યો પણ.
મને ખબર જ હોય લ્યા, પણ કીધું તું મોળિયા ઠોકશે, ઠોક્યો કે નહીં? ગાંધી ફાંસીના બોલર જ મને એવો માયલીનો છે.
અને એને સૌથી વધારે દડા ખતરનાક એ હે યુઅર કઢાવે ને જ તે.
હા, એ તો પડે ને સીધો અંદર પગ પાસે અંદર આવે સીધો.
રિએક્શન જોવા જો એ આ એ
એ
મુંબઈ વાળાને અંબાણીની ટીમ હોય તો એવું ન માને,
હા
આજ તારી બેંગ્લોર હારે, આજ પગ તારી બેંગ્લોર હારે તો પણ આજ પણ આજ તારી બેંગ્લોર હારવાની એકસો એક ટકા બરોબર.
હવે જીતી જાય. અમારા પાટીદાર ને virat kohli બે ને કાપી છે, બરોબર. બેંગ્લોર હારે ને બેંગ્લોર
ના હારી ગઈ. તમારો સ્પેશિયલ
ઓય
રેકોર્ડ કરવાનો છે.
બુમરાહ આવ્યો, તમારો સ્પેશિયલ બુમરાહ આવ્યો ને
એ ગમારા ગમારા મુંબઈ
તમારા ઘુમરા
બુમરાહ અને હકીકતમાં ભાડો નથી જડવાનો, તમે કયો એમ બધી
દાંડી એક નહીં જડે.
બુમરાહ ને જડે ને બુમરાહ તો મને કહેવાનું, અને
બાજુ.
ના ના ના,
બુમરાહ ને કઈ નિવૃત્તિ લઈ લ્યો,
એ જો આ તો હાર્દિક કાકા નાખે ને પછી બુમરાહ કાકા આવશે.
બરોબર. અને virat kohli પાસે બધા શીખો ધીમે કઈ.
પેલા હાર્દિક કાકા હતા નાખે
અને ટ્યુશનમાં આવે કેતો નવરો જોઈએ કેતો હવે.
હા, કોહલી પાસે ટ્યુશન લ્યો, જો આમ ચોકો મરાય
ત્યાં.
હા જો માર્યો, જો આમ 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 જો
ના
માર્યો પણ
ગયો, જો ગયો, હા ગયો જો.
નથી ગયું પણ
હા શું છે
હા અગાઉ કીધું જો આ ખીમજીભાઈ ભાઈ,
શીખો કઈક કોહલી.
એ રે હમણાં આવશે.
આ પાકી ખબર હોય
તમારા મુંબઈમાં બધા છે ને ઊંઝા ચશ્મા વાળા જ છે.
પકડજો. પણ આમ ખીમજીભાઈ કીધું ચોગો એટલે જો ચોગો ગયો.
ચોકો માર્યો કે ન માર્યો?
જો તું એમાં માઇન્ડ કયો ન માને, ઓન કેમેરા બોલ્યા હો.
તમને કીધું તું કે ચોકો મારે એટલે ચોકો મારે જ તે,
ભલે ઓન કેમેરા બોલ્યા, હમણાં તું ભાડે વિકેટ વહી જાય,
ક્યાંય ન મારે.
એ ભલ વહી જાય એ ભલ વહી જાય.
હવે એ પેલી ચાર ઓવર વિકેટ ન પડે એટલે મુંબઈ વાળા જડવાના નથી.
હમણાં વહી જાય, હમણાં વિકેટ ભાડે વિકેટ પડી જાય.
હવે વિકેટ વિકેટ પડવાની વાત નહીં કરવાની.
જો હમણે કાંઈ નહીં થાય.
હવે વિકેટ વિકેટ ન પડે, ખાલી ક્લાસિક શોટ જ મારવાના છે.
રામના નામ લ્યો, બીજો ચોગો, બીજો ચોગો જો આ કવર ડ્રાઈવમાં આમ જો તું.
ખાલી કોહલીને તો ખાલી પ્લેટ ખાલી કરે છે પ્લેટ, હજી એને હિટિંગ તો ચાલુ જ નથી કર્યું.
હા હમણાં હમણાં
બાકી હિટિંગ ચાલુ કરે ને એટલે આખું મુંબઈના જે ફેન બધા ભાગી જાય છે.
એ હમણાં આવું થઈ જાય. જો
તમે જે rohit sharma ને કેપ્ટન માંથી કાઢ્યો ને એ સારું નથી.
કોઈ ક્યાંય નહીં જાય.
હા કઈ હવે હાર્દિક કાકા એ ઘરના
એ હાર્દિક કાકા કહેવાય, કોઈના બાપનું ન માને.
એ હાર્દિક કાકા આયા ને ત્યાંથી જ મુંબઈ હારે છે.
નહોતી, બીજાના શું થાય હવે?
પાછી rohit sharma હાથમાં કેપ્ટનશીપ આપી દે એટલે પાછું મુંબઈ કૂદકા મારે.
એમ નહીં હે કિમભાઈ, હાર્દિક કાકા ઘરના ગુજરાતના નથી, બીજા ગામના થોડાક થાય.
ગુજરાતના નો થયા એ તમારે મુંબઈમાં અંબાણી પાસે જઈને શું કરશે?
એ વાત છે ને, એ અમારે અહીંયા બુમરાહ હમણાં આવવા
એ તો કોહલી કોહલીના લીધે કોહલીના લીધેથી ગ્રાઉન્ડમાં આવતી સાલ કોહલી એમ કીધું કે આને સ્વાગત આપો. હવે આટલા બધું તમારા અત્યારે hardik pandya નકર અહીંયા મુંબઈમાં ઊભો નહોતા રવા દેતા.
હા હા, હમણાં જોઈ જ છે.
કોહલીએ કીધું ને
રે રે
એમાં માનવું પડે હો.
એના લીધેથી કે કોહલી કોહલીએ
હમણાં પણ જોઈ વિકેટ લે એક નહીં.
પણ એમને એક એક મિનિટ, આને મુંબઈની
ગ્રાઉન્ડમાં કીધું, કોહલીએ ગ્રાઉન્ડમાં કીધું.
હા, નો લેતો.
મુંબઈ મુંબઈની ટીમ ફેવરેટ છે આની. આપણે ફેવરેટ પ્લેયર કોણ એ જાણ લઈએ. હાલો, ફેવરેટ પ્લેયર કોણ તમારે?
હાલો, ફેવરિટ પ્લેયર કોણ?
હા, હવે છે rohit sharma આપણે.
અરે જાઓ, હમણાં ઓલા પણ મને સચિન તેંડુલકર બોલ્યો હતો.
હા, તો rohit sharma તમારો ફેવરિટ ટીમ હોય તો તમે એને કેપ્ટન માંથી કાઢ્યો શું લેવા?
હા, એમ કેપ્ટનમાં
તમારા બાપનું થોડુંક છે અહીંયા.
તો તો પછી તમારી ફેવરિટ ટીમ નો હાલે.
જો
અમારા જો કોહલીના કોહલી કેવી થાય પણ કોહલીને કેપ્ટનશીપ નથી કરવી,
હમણાં વિયો તારો કોહલી, પણ હમણાં કોહલી વિયો જા.
એ ભલે વહી જાય, કોહલી નતા, દેવદત્ત પડીકલ હતો રનઆઉટમાં,
બરોબર? અમારા કોહલીના કેપ્ટનશીપ કોઈ કાઢ્યો નથી.
એ ખબર છે,
અમારા કોહલી હાથે કેપ્ટનશીપ બીજાને દઈ દીધી કે કેપ્ટનશીપ ગમે બીજાને કરવાની.
હાથે નિવૃત્તિ લઈ લીધી, આબરૂ રાખીને.
ખબર છે આટલા ટાઈમ થી કપ નો જીતવા મળ્યો,
કલેજુ જોઈ, કલેજુ
હા, હાલા શેઠ
આટલા ટાઈમ થી કપ નો મળ્યો એટલે.
કલેજા વગર નો હાલે.
rcb વાળા હો, આ rcb rcb થાય બધી બાજુ. હે,
બસો ને એકવીસ.
બસો ને એકવીસ કેટલા?
એ તો બુમરાહ આમનો ગુરુ થઈ ગયો, બાકી અઢીસો હતા આજે.
તું કઈ ટીમમાં?
એ અમારો માણસ rcb નો.
rcb નો?
આ નહીં,
એને એને ખબર હતું કોનો, એ ખાલી ચેન્નઈ નો વિરોધ છે.
rcb વાળાને એમને rcb વાળાને ખાલી બસો વીસ રન થયા ને એટલે બસો પચાસ થયા ને તો બસો એકાવન કરી નાખે આજે મુંબઈ વાળા
કેમ નાખશે જી, કેમ નાખશે જી?
હજી ક્યાં હજી કે બાકી હો હજી મેં
જીતી જશે મુંબઈ.
જો કાલના વ્લોગમાં આબરૂ જાય એવું ન કરતો
તો તું જોજે, આજ બ્લોક ઉતાર્યો, કાલ કાલ તારા સવારમાં જોવું ને મુંબઈ જીતી ગયેલું હોય.
સવારમાં હું રાતે બાર વાગે ખબર પડી જાય તને.
તો પછી સવારમાં ઉઠશે પછી
રાતે બાર વાગે હું ફોન કરીશ તને.
પછી રાતે એનો ફોન બંધ થઈ જાય.
સવારમાં મુંબઈ જીતી જાય.
સવારે જીતશે, રાતે નહીં જીતે, સવારે જીતશે.
સવારમાં જીતી જાય. સવારે મોટા મેચ નથી આવતું. હવે ફર્યું ફર્યું નોબલ પાકું કે હે
દુકાન બતાવવાની હોય આયા.
બોલે કોણ હાલી કોણ ગયો વધારે?
બધા હાલી ગયા, બધા જ હાલી ગયા.
કેપ્ટન કેપ્ટન બધા ઓલા આવીને બહુ બહાટે બધા બોલાવતા હતા.
એ એ એ તો તમારા ગુરુ થઈ ગયા બુમરાહ અમીરા.
પણ
બાકી તો આ આ મુકેશ નહીં, આ રોજડા જેવા આવીને
છેલ્લી બે ઓવર અઢારમી ઓવર વીસમી ઓવર બે બુમરાહ હારી નાખી ગયો.
તને કીધું ને પચાસ એકસો બસો પચાસ રન થાય ને તો બસો એકાવન કરશે મુંબઈ આજે.
આજે આજ બેટિંગ કરીને જીતાડશે તમને બુમરાહ જીતાડશે, બાકી કોઈનું ગજુ ન થાય.
હવે રવા દે,
આજ બુમરાહ મારી જાય તો વાત અલગ છે.
હા, તો રોહિત મારશે આજ. ખાર થઈ ગયો હું તો પીસીમાં કેમ કરતો હતો એ કેક ની બોલર ની દહીં નાખશે rohit sharma.
પણ એમાં એવું છે, પણ આજ મેચ મેચ બધા હવે વન સાઈડ જ થાય. એનું કારણ ખબર છે તને? જે બીસીસીઆઈ નો હેડ હતો ને એ વહી ગયો આઈસીસી માં, એટલે બધા મેચ હવે જામે એવા છે આઈસીસી ના.
અને તમારે આગળનું ઇન્ટરવ્યુ વિકીભાઈ ભાઈ જાવ.
એ જાય જાય કે તું આવા પતવા દે અમારે ભલે મને.
વાત સાચી એક નહીં? મેચ તમે જો તે દુના આ હેને એક જામતા નથી. જય શાહ જે દુનો તો તમારે
બાકી જય શાહ બેઠો હોય ને મેચમાં એટલે આમ ખાલી સ્ટેડિયમમાં હોય ને તો માહોલ આખો અલગ હોય.
હા માહોલ આખો અલગ હોય, એમાં ગીત વાગતા હોય હારો હારીના.
આવું હે. ભાણો કઈ ગયો?
ભાણો ઘરે ગાયા ગયો, ઘરે વહી ગયો.
સીએસકે નો મેચ એટલે ભાણું ભા ઘરે હોય જાય કે
પણ એમની એવરેજ છે દોઢસો એકસો સાઠ, સીએસકે નું પતી ગયું. એમાં એવું વાંક વાંક કાઢે કોનો?
નહીં?
હવે કોનો વાંક કાઢે?
હરીફરી એ નહીં, આ rcb ના ફેન રહ્યા ને, ગમે એટલું હોય ને તો કોઈ કોહલી હાલે નો હાલે, ટુર્નામેન્ટમાં અઢાર વર્ષથી નો જીતા હોય તો કોઈ કોહલીને ગાળ્યું ન દે, અપશબ્દ ન કે. પણ આ ધોની વાળા બે મેચમાં ન જીતા તો શું કે, આખો ઇન્ટરનેટમાં જ્યાં જોવો ને એ રીતે ગાળ્યું દેતા હોય બધા.
એમાં ગાડું દેવાનું ન હોય ને. ઠીક છે,
વિકીભાઈ કે ધોનીને કઈ ગાળ્યું દીધી.
એને સમજાવો ઓલા મોયો કોઈ દી અઢાર વર્ષ ગાડ્યું નહોતી તો એને આ વખતે દીધી. અને અમુક જે ફેન હતા ને સીએસકે ના, એ ફરી ગયા, rcb આવી ગયા, નામ નથી દીધા એવા.
ત્યારે મેં એવું કીધું, મેં કીધું હાથ વિયો જા.
rcb પણ જાય છે નહીં ભાઈ, પક્ષ નહીં પલટે.
પણ સારું આ વખતે અમારા ન આવતા બુંદ માન ખુલી છે, એટલામાં જ રહી ગયો, જેટલા હોય એટલા.
ફૂલ વિરોધ બહાર ઉભો જો તો મેચ કયો તો ખરો હે,
કોહલી નડી ગયો ને અઢીસો થઈ જાય. કોહલી નડી ગયો ને અઢીસો થઈ જાય.
કેમ કોહલી નડી ગયો એટલે?
પેલા તરી દડામાં એકાવન ઠોકે.
હા, એનું કાંઈ મોટા ન થાય,
એટલે જ નડી ગયો ને અઢીસો થઈ જાય.
અઢીસો થઈ જાય તો વાંધો નહીં, પણ આ બધા આવી ભલામણ સીધી ઉપડો વાળે જ વાત કરી આ ભલામણ rcb વાળા. યાર ધોની ભાઈ ને બધા પછી શીખ્યા કે છેલ્લે છેલ્લે ભેગું નહીં થાય એમ કે તો.
પણ હવે ઓલા ધોની પાસે કોઈનું કઈ નું આવે. ધોની ધોની છે.
પણ એમ નહીં, તમારા બેસ્ટ નિલેશની ટીમ છે rcb ભલામણ, ત્યારે હોય ત્યારે બેસ્ટ ફ્રેન્ડને સપોર્ટ કરો.
આમાં બેસ્ટ ફ્રેન્ડ નો હોય, આમાં ન હોય. ક્રિકેટમાં કોઈ નહીં.
ક્રિકેટમાં કોઈ નહીં.
ક્રિકેટમાંથી મારો મોટો દુશ્મન છે.
પાકો ભાઈ મની પાકો દુશ્મન બે દીધી હજી આ ઇન્ટરવ્યુ વાયરલ થયું એટલે.
ક્રિકેટમાં નામ તો પાડું ક્રિકેટમાં.
पता है हम लोग मैच कहाँ आ रहे हैं? कहाँ?
કોણ જીતશે ફાઇનલ કેવું ખરા, મુંબઈ કે rcb?
મુંબઈ.
પાકો કરી નાખશે બસો બાવીસ.
ત્રણ બોલ પીડ્યા રીસ.
ત્રણ નહીં, તમારે ખાલી એટલું બોલવાનું. સાત કેટલા?
સાત.
સાત.
એક ઓવર ને એક દડો પીડ્યો રીસ.
હા, એક ઓવર એક કદો સેવન સેવન બોલ પડ્યા છે ને.
rohit sharma જ ભૂકા કાઢવાનો છે.
કેમ ઓલા સ્પેશિયલ ફોનમાં વાત કરી લીધી છે ને ધોનીભાઈ, હે સલાહ સૂચન લઈ લીધું?
એ શિયાળ બધુંય. rohit sharma આજ કોહલી કરતા સારું રમશે.
જોઈ જોઈ કઈ પણ એમ નહીં, એક વસ્તુ જોઈએ તમે સ્ટેડિયમમાં મેચ મુંબઈનો, ગ્રાઉન્ડ મુંબઈનું અને rcb rcb ના બધા શોર મચાવતા, એનું શું કારણ?
બધું એવું બધું
હે જોયું હતું ને તમે? આમ આ પાડો ટેકિટ.
એ તો ફેન ને તો એવું હોય, બધી બાજુ એન્જોય કરવાનું હોય. આ રમે સારું રમે તો એને સારું કહેવાનું.
કોહલી કોહલી એ બધા એન્ટરટેનમેન્ટ સારા કર્યા બધા, ચોગા છગ્ગા ફટકારી.
કોહલી કરતા પાટીદાર સારું રમ્યો
પાટીદારને પર કોહલી શું કહેતો હતો, ધીમો રેમ ભાઈ.
અને બધા કરતા jitesh sharma સારું રમ્યો. એ કે જ ને ઓલો એથી સારું રમી જાય. કોહલી ને એટલે કેવું પડતું ને ઓલો પાટીદાર એ કરતા સારી સ્ટ્રાઇક રેટ ને બધું કરવા માંડે.
હું કે ભાઈ તું કે હવામાં ન માર, ધીમે ધીમે માર. પેલા દસ દડા થઈને હાવ એટલે હાવ બાંધી બાંધી રમવા દીધો.
એટલે કોહલી રહ્યો એ પાવર પ્લે નો પ્લેયર હે. છ ઓવર પછી દબાઈ જાય.
પાવર પ્લેમાં સારી બેટિંગ કરી બુમરાહને બુમરાહને તે બધાને તે
પાવર પ્લે કરી પણ સામે મિડલ ઓવરમાં ઓલું થઈ ગયું ને,
કાંઈ વાંધો નહીં, તમને જીતી જશે ને RCB?
મુંબઈ જીતશે.
બાર વાગે ફોન કરીશું, આવજો પછી બહાર.
એવું પછી આપણું એવું ऐसा अपना कुछ ફિક્સ નહીં હોતા હે.
इमीडिएट ऐसा कुछ सोचा नहीं है, जागेगा तो आएगा. RCB એનો પાકો ફેન છે નિલેશ. હા, એનો પાછો નિલેશનો પાકો ફેન છે. હા, બેસ્ટ ફ્રેન્ડ એક ટીમે હરકી નથી થતી તમારા ઓલાના. કઈ રીતના તમે બેસ્ટ ફ્રેન્ડ હોય એટલે
ટ્રેન પેલા તે પછી થયા, પેલા આઈપીએલ ની ટીમ અલગ અલગ હતી.
બરોબર જામતું નથી ભલામણ. તમારા શબ્દો આમ બેલેન્સિંગ નથી થતા, એનું કારણ શું? હે, શબ્દો બધા બેલેન્સિંગ નથી થતા, જોઈએ એમ કાંઈક ખોટું થાય છે.
તું આ બધું ડિલીટ કરતો.
હું કાંઈ ડિલીટ નહીં કરું. ઓન કેમેરા કયો તો ખરા તમે
હું કહું,
જે ધોનીને કીધું એ. મને એક બે ભાઈબંધના ફોન આવ્યા, વિકીભાઈ, કે આ ભાઈને તમે ઇન્ટરવ્યુમાં મને કે હા કે કેમેરા સામે એટલું બોલે જ નહીં કે. હે, કયો તો ખરા તમે, હું લેવા મને કઈ રીતે મને હે
ધોની માટેથી બોલવું પડે. ધોનીની આબરૂનો સવાલ હતો, બોલવું પડે એવું તો.
આગલો મેચ રમશે ધોની
રમે જ છે ને,
આરામથી,
ચાર કરોડ વસૂલ કરવાના.
અધ વચ્ચે મૂકીને નહીં જાય, રમશે રમશે એ આશા સાથે મળી.
હજી ઓલો આઈપીએલ રમશે બે હજાર છવ્વીસ નો, એટલે હજી મારી પાસે દસ મહિનાનો ટાઈમ છે વિચારવા માટે.
હવે બધા હવે એ નહીં એ નહીં એ બધું જો તમે બધા ઘરે મૂકવા જાય છે બધા ફેનને એક રેલગાડી ભરીને બરાબર પુણેમાં રમવા આવ્યા હતા બધા, ત્યારે હારે મેચ જોવા આવ્યા હતા. એની જેમ હવે રેલગાડી ભરીને ધોનીને બધા ઘરે ફાર્મ હાઉસે મૂકી આવે રાંચીમાં, ત્યાં જાય છે, બાકી નહીં જાય.
એને તો અમૂલનો લેવા આવવું પડશે, કાયમ લેવા જવું પડશે ધોનીને.
કોને
નહીં નો રમે એટલે લેવા જવું પડશે, વ્હીલ ચેર ઉપર બેવરાવીને એમ્પાયરિંગ પાસે ઊભો રાખવો પડશે મારે.
કોઈ વ્હીલચેરમાં બે રહીને ઊભો રાખવાનો. હું તમને કહું છું તમારા શબ્દ ફેર થાય તો વ્હીલચેર નું કામ, તો વ્હીલચેર નું કામ.
આનો
તમારે એમ કેવું જોઈએ કે વ્હીલચેરમાં એને લઈ આવવાનો, ગ્રાઉન્ડમાં હાલી ન એકતો હોય ને પછી આપણે તમ બે જણા ચાલીને ઊભો રાખશે અમ્પાયર ભાઈ, એમ કયો તમે તો સારું લાગે એમ. ઉપાધિ ન કરતા, આમાં સારું હોય છે. બીજું બોલો. આજ લાલ ટી શર્ટ તમારે પહેરવાની જરૂર હતું કે બ્લુ શર્ટ પહેરો ને એટલે મુંબઈનો.
બ્લુ હે મુંબઈ નો હે,
તે દી અમથા તમે ધોનીનો મેચ હતો તે લાલ પહેરીને આટા મારતા લાલ ટી શર્ટ.
એમાં હતું પીળું હોય છે, થોડુંક અમથું પીળું હતું.
જાઓ ને હવે અંદર
ઓલા જેઠાલાલ ગોળ મેચિંગ મેચિંગ હતું.
ઓલો થોડુંક હોય તો થોડુંક જ આમ શું કહેવાય ચાહક એના જેવું લાગતું હતું, આમ બરોબર જામતું નહોતું એમ. મને લાગે તમે આ બધા પીળું ટી શર્ટ જે દુનું પહેરવાનું બંધ કરી દીધું ને મુંબઈ ઓલા સીએસકે ના મેચમાં, તે દુનું સીએસકે હારવા માંડ્યું.
શર્મા આવી ગયો હે.
સાચી વાત?
હે જો
તમે જે દુનું એ તો વાત નહીં, પણ જે દુનું તમે સીએસકે નું પીળું ટી શર્ટ પહેરવાનું બંધ કરી દીધું ને તે દુનું સીએસકે હારવા માંડે. પાછું પીળું ટી શર્ટ પહેરો પાકું ને પહેરશો ને કઈ વાંધો ના.
પહેરવું પડશે આવતા મેચમાં, કાલે જ છે.
આવતા કાલે જ છે ને, કાલે પીળું ટી શર્ટ પહેરીને આવજો, આપણે મળીએ કાલે.